નીપજમાં બધું સારું છે. લાય મારા પ્રભુના પાંચ નામ લઈ લઉં. હે જૂઠડી કાયા રાણી જૂઠ ના બોલો, હે વડશે તને તારો ઘડનારો. હે જૂઠડી કાયા રાણી જૂઠ ના બોલો. આય હરિરામ આય, આજ મારો દીકરો વહેલો વી આવ્યો હો.
દાદા વહેલું આવવું પડે ને, અત્યારે તમે જીરું એટલું વાવ્યું છે, જો હું ધ્યાન ન દઉં તો પછી જીરું બગડી જાય ને.
તારી વાત સાચી છે. આપણે ઓલું 100 વીઘાનું જીરું રેડી ઉગી ગયું.
આમ જો દાદા વાત જ જવા દ્યો, પાડોશી ને બળતરા થાય એવું જીરું ઉગ્યું છે આપણું.
વાહ હરિરામ વાહ, આપણે એવું જ કરવાનું છે, પાડોશીને બળતરાયું જ કરાવવાની.
દાદા પણ ખર્ચામાં મુંજાતા નહીં હો.
અરે દીકરા, આપણે ખર્ચામાં કોઈ દી પાછા પડી.
જીરું આપણે એટલું બનાવવું છે ને આજ તો પૈસા વાળા બની જવું છે.
હા હા, મેં કામ કરવા માંડ્યા, ઘરનું ગાયો ઘા કામ કરી વાર એટલે વાડીએ પૈસા જવા થાય.
દાદા હું ઘરનું કામ તો બધું કરી નાખીશ, પણ જો આપણે રહ્યું ને ટાઈમે દાળિયા નાખીને જીરું નીંદાઈ નાખીને તો પછી વાંહે દાળિયા ટાઈમ ન પડે, પછી ગામના બધા કહી દે તો આપણા ઓલે દાળિયા ન આવે.
નાના દીકરા એ હંધાય મોર દાડી આપણે અહીંયા જ આવશે.
સારું હાલો, હું પેલા ઘરનું કામ કરી નાખું પછી વાડીએ જ આવી.
હા જા જા. પણ જીરું ને બીરું બધું જો સારું થઈ જાય ને તો મારા ભાઈને છે ને બ્રતરાયું જ કરાવી છે. મારો બેટો આખા ગામની બ્રતરાયું કરે અને કામ તો કાંઈ કરવું નથી.
મારા બેટા ગામના બધા પૈસા લઈ ગયા, આ મહિનો થઈ ગયો હજી દેવા નથી આયા. પણ આ કોના કોના હે ને બધા ચોપડીમાં જોઈને હિસાબ કરી નાખવો. ભીમાભાઈ 10,000.
મારા બેટાનું મારે શું કરવું? આ ત્રીજી તારીખે મારે હપ્તો આવે છે અને પૈસા છે નહીં. હવે શું કરવું? એક કામ કરું, ઓલા મુખીને ઘરે આવેલો જાઉં, મુખી પાસે પૈસા લઈ આવું, પછી મારો પગાર આવે ને પાછા દઈ દઈશ. લાય આવેલો જાઉં.
આ ખેડી નાખ્યું અને વાવીએ દીધું, પણ માજો દવાના પૈસા હવે નથી. હવે શું કરવું? જો દવા નહીં છાંટું ને તો ઓલું ખડ એટલું થાય છે ને કે દાળિયાનું ભેગું જ નહીં થાય. પૈસાનું જ કાંઈક કરવું જ જોઈએ. લાય ઓલા ડોહલી પાસે હાલ્યો તો ડોહલી પૈસા દે ને તો દવા આવી જાય. બાસાલી ડબલા 4-5 લઈ આવું, છાંટી દઉં.
મારું દીકરું મારું આ ઓલું પડું હું ચાર ચાર વરાથી વાવું છું અને કેવડી એમાં સરોડી હતી એવી હાકી હાકીને પડું મેં ઓણ સારું કર્યું તો મારો ભૈરો ને કાંઈ નહીં, મારાથી આડે જઈ અને પડું રાખી આવ્યો. જે ન રાખ્યા હોત ને તો મારે ઓણ જીરું વાવવાનું હતું, તો એને મુએ વાવી દીધું. આને રહ્યું ને આને આ ક્યાંક હલવાય ને એવું કંઈક મારે કરવું જશે, પણ આનું મેં શું કર્યું હોય મેર પડે.
એ ડોલી,
શું આવ્યો બોલ?
એ ડોલી, તારું થોડું કામ હતું.
ભલામણ એવું જ વળી શું કામ છે બોલ ને.
એ આમ જો મેં જીરું વાવી દીધું છે અને પણ દવાના પૈસા નથી, થોડાક પૈસા દે ને તો દવા લઈ આવું.
હા, હા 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 હા, ભલામણ આ તને હું વાત કરું, ઓન જો ને હું પૈસામાં એવો ખેંચાઈ ગયો ને કે વાત જ જવા દેવો. મારે ઓન મારું વાવેતર કરવું હોય ને તોય પૈસા નથી.
પણ આમ જો ડોહલી છેલ બાકી કલાકે આમ જો 100 રૂપિયા વ્યાજ લેતા હોય ને તોય લઈ દે, મારે એટલી જરૂર છે.
એ તારા બાપ એવા ન લેવાય, તારે એવી શું જરૂર પડે કે તું આ જીરા મેવડું રોકાણ કરી તો શું 4 મહિને કલાકે 100 રૂપિયા એટલે તું દઈએ? ક્યાંય ન દઈએ. અને આમ જો કાંઈ કરાય નહીં, એવો ખર્ચા ન કરાય. અને આધુ દાદુ ગમે ત્યાં દુકાને નામું ખોલાય નખાય દવાનું.
પણ તને ખબર મને કોઈ બાકી નથી દેતું, નકર હું કલાકે 100 રૂપિયા વ્યાજ દઉં.
એ તારી વાત હાચી છે, પણ રૂડી આમ જો મને ગામમાં કોઈ પૈસા દે એવું નથી, તને ખબર છે મારે વ્યવહાર કેવો રહ્યો.
પણ ગમે એ કઈ તું કાંઈક મને ગમે એની પાસે આમ જો લેવરાઈ દે તું.
અરે અરે કંઈક વિચારું. આ રૂડિયાના પૈસાના જામીનમાં જો મારા ભાઈને રાખી દે ને પછી ભૂરિયો હલવાઈ જાય. આમ જો રૂડિયા, તારે પૈસાની એટલી બધી જરૂર હોય ને તો એક ભાઈ પાસે જાને તો તારો પૈસા મેર પડી જશે.
હા પણ ડોલી કે ને એ ભાઈ પાસે હાલ્યો જાવ.
એ મારો ભાઈ ભૂરિયો રહ્યો ને એ એની પાસે જા અને એને રહી અને કહીએ કે તું રહ્યો ને ગમે એમ કર, ગમે ત્યાં જામીન રહી અને તું મને મૂકી પાસે પૈસા લેવડાવી દે. એટલે આમ જો તારો બાપ મૂકી રહ્યો ને મારા ભાઈ ભૂરિયો કે ને એટલું જ કરે.
ન હોય પૈસા દીશે ને.
હા, પૈસા દે, મારા ભાઈ ભૂરિયો કે ને એટલે પૈસા દેશે જ.
અરે પણ ભૂરા દાદા પાસે જાવ,
હા હા તે આમ જો ન માને ને તો આમ જો તારે બહુ એની પાસે ગગડવું અને પગ ચાલવા, મને લઈ દો લઈ દો, એટલે તને ના નહીં પાડે.
કાંઈ વાંધો નહીં, હાલ તો હું જાઉં.
હા હા જા જા, એટલે તારો મેર ખાઈ જાય હો.
હાલ મુખી પાસે લેવાના ને મુખી,
હા લેવાના મૂકી પાસે, પણ મારા ભાઈ ભૂરિયો જામીન દીશે ને તો જ મૂકી દીશે.
કેમ કે મુખી મને નહીં દે ડાયરેક્ટ, મને વિશ્વાસ છે કે મને નહીં દે.
હા હા તે જા જા.
સારું હાલ તો જાઉં હું ભૂરા દાદા પાસે જાઉં.
હા હા ભૈલા ભૈલા, હવે આમ તો તું ગાયા થઈ ગયો છો. આ રૂડીયો રહ્યો ને એ ગામમાં કોઈને કઈ પૈસા પાછા દેતો નથી, એટલે પૈસા તારે જ ભરવાના થાય છે. તારે ગમે એવડું જરૂર થાય ને તો આ રૂડિયાના પૈસા રહ્યા ને એ તારે મૂકીને જ ભરવાના થાય છે.
મુખી, એ મુખી,
એ આય આય બટા આય, બેસ.
એ મુખી, મારું થોડું કામ હતું.
પણ બેસ તો ખરો, કામ તો બધાને અત્યારે હોય જ છે.
હા હા, એ વાત સાચી.
એ બટા હવે બોલ લે, શું કામ આવ્યો?
મુખી, વાતમાં એવું છે ને કે 3 તારીખે મારે હપ્તો આવે છે અને મારો પગાર 15 તારીખે થાય, તો મારે થોડા પૈસા જોતા.
કેટલાક જોઈ છે?
5000.
5000. પણ બટા તને તો ખબર છે ને કે આપણું વ્યાજ લાગે છે.
હા, કાંઈ વાંધો નહીં, તમે તાર વ્યાજ લઈ લીજો.
કેટલા ટાઈમ સુધી લઈ જઈશ પૈસા?
15 તારીખ સુધી.
તો હું આખા મહિનાનું વ્યાજ તો લઈશ હો, તો આપું.
કાંઈ વાંધો નહીં, લઈ લીજો. હા હા.
એટલે 500 હમણાં વધારે આવી જાય.
તો હારું હાલો, હું જાઉં.
હા, પણ મહિને વ્યાજનું ન ભૂલતો અને પૈસાનું.
હવે કાંઈ વાંધો નહીં, ઉગાડી દઈશ તમને.
હા, 600 રૂપિયા દેવાના થાય છે. લખી નાખું ચોપડા. એટલે બોલપેન ક્યાં ગઈ? એટલે બોલપેન ઘરમાં લેતો.
આમ જો દાદા, એ બટેકાનું શાક ચૂલે સડે છે, હું ગાયકા પાણી ભરતો હોઉં, પાછા તમે અહીંયા જાજો ને કે ચોટી જાય છે શાક બધું.
એ હો હો જા, કાયો કાવજે.
એ હો.
મારો બેટો મને બોલો કે છે શાક હલાવવા જાજો.
અરે હરિરામ,
બોલ ને રૂડિયા.
તાર ભૂરા દાદા ઘરે છે?
હા, મારા દાદા ઘરે જ છે. શું કામ હે?
સારું આય.
બોલો, મેં કામનું કીધું તો કાંઈ કીધું નહીં. સારું હાલો એમ કરીને વિયો ગયો. શું કામ છે આને? લાય હું તો પાણી ભરી આવું.
મારું બેટું શાક બરી જશે. એ પણ બેટા સાનો તો રે, શું વાત છે ઈ તો કે મને. એ સાનો રે, હા એમ સાનો રે વાત કરી તો મને ખબર પડે ને કે છે શું.
દાદા આમ જો, મેં જીરું કેટલું વાવી દીધું છે, પણ આમ જો મારી પાસે પૈસા ખૂટી રહ્યા. તે હવે દવા છાંટવી છે તે પૈસા છે નહીં. હવે ભલે કોઈ દાદા દેતું નથી, એટલે તમારી પાસે આવ્યો.
દીકરા તારી વાત હું બધી સમજુ છું, પણ પૈસા તો મારી પાસે નથી.
અરે દાદા તમે ગમે એમ કરો, આમ જો દાડિયા મારે કેટલા થાય છે એમાં હું દાડિયાને પૈસા લઈ દઈ શકું. તમે આમ જો ગમે એમ ભલે વ્યાજમાં લઈ મને કહો, હું આમ તો જીરું થશે ને એટલે તરત પેલા પૈસા એના દઈ દઈશ.
પણ દીકરા હું વ્યાજમાં પૈસા દેતો નથી અને મારી પાસે છે નહીં.
આમ જો દાદા તમારી પાસે પૈસા ન હોય ને, તમે ક્યાંક વશમાં રહ્યો ને તો મને કોઈક વ્યાજવા દે દાદા.
ક્યાંથી વ્યાજવા લાવી દેવા? આપણે તો એકવાર વ્યાજવા લઈ લઈને પછી ટેમે ભરાતા નથી, ખબર તો છે ને.
તો ટાઈમથી ટાઈમ પૈસા હું ભરી દઈશ, પણ ઓલા મુખી રહ્યા ને એ પૈસા દે, તમે પણ વશમાં રહ્યો ને તો, ન કરી પૈસા મને નહીં દે.
કે આમ જો ટેમે ભરી દીજે. હું આ તારી દિયા ખાય અને તારે હારે હાલું છું ઓમ, પછી મારે નો પૈસા ભરવા પડે.
દાદા ટાઈમે ટાઈમે આમ જો એના પૈસા ભરી દઈશું.
હા હાય હાય.
દાદા કઈ બાજુ ઉપડ્યા? વાડીએ નથી જવાનું?
બટા વાડીએ જવાનું છે, પણ મારે એક આ દુખિયારો આવ્યો છે ને, તે આને પૈસા ઓલા મુખી પાસે વ્યાજવા લઈ દઉં. જો હું વશમાં રહીશ ને તો જ આને પૈસા દેશે, નકર આને પૈસા નહીં દે. તું જા ઘીરે, વાડીએ વયો જાય છે, મારે થોડીક વાર લાગશે. હાલ બટા.
હા વાવે મલકનું અને નીપજે હારી આવે, પણ ગામના કેવા છે, ભોળ્યું ભોળ્યું ને મારા દાદા જાનમાં રાખી દે અને પછી કોઈ એકેય રૂપિયો ભરે નહીં, અને જેટલી નીપજ આવે ને એ બધી પછી આ વ્યાજમાં ભરવી પડે. અને કોણ સમજાવે?
એ મુખી, એ મુખી,
એ કોણ છે? એ સિરાવું છું, હમણે આવું, ઘડીક બેહો અહીંયા.
બેસ બટા બેસ અહીંયા.
હું દાદા નીચે બેઠો, તમે બેહો.
હા હા,
મુખી પૈસા દીશે.
તું બેસ ને બાપા, નિરાતે ઈ ના નો પાડે, હું બેઠો હોઉં.
આવો આવો ભૂરા ભગત આવો.
હા હા
સિરાવતો હતો તે શું કાંઈ કામે આયા?
હા, કામે આયા છે.
તો બોલો ને.
મારે થોડાક પૈસા જોતા છે.
બાપા, તારે પૈસા જોતા હોય તો ભલે જોતા હોય, પણ જામીન વિના તને પૈસા હું નહીં દઉં.
મુખી, જામીનમાં હું સૌ તમ તારે ઈના જેટલા જોતા એને આપો ને બાપા.
હા ભૂરા ભગત, જો તમે જામીન રહેતા હોય ને તો પૈસા હું આપું, એ નહીં દે તો પૈસા તમારી પાસે લઈશ.
હા હા, હું સૌ. હો હો, ભલે ભલે, હું આપી દઈશ, પણ એ દીકરો ડાયો દઈ જ દેશે.
તો કેટલા પૈસા જોતા હે?
એ 20,000 જોઈ મુખી.
20,000.
હા હા
સારું હાલો, ઘડીક બેહો, હું લેતો આવું.
હા,
દાદા હું ટાઈમે ને ટાઈમે વ્યાજ નાખી દઈશ અને જીરું થાય ને તરત પૈસા ભરી દઈશ મૂકી દે.
જોજે ઓ દીકરા, પછી તું મારી આબરૂ ન કાઢ તો મારે નકર ભરવા પડશે.
હો દાદા.
આ લ્યો ભૂરા ભગત, પૂરા 20 છે, ગણી લ્યો.
હાલે બાપા.
અને 5% લેખે છે, મહિને ને મહિને મારે પૈસા ન પોગાય, વ્યાજ પોગાડી દેવાનું તમારે.
હા હા, એ તો પોગાડી દઈશું તમ તારે.
હું જો આને નથી ઓળખતો, તમને ઓળખું છું.
હો હો, હું જામીન સૌ ને તમ તારે. હાલ દીકરા હાલ.
હાલો દાદા.
ચા પાણી પીવો હોય તો બેહો.
ના ના, અત્યારે નહીં, મોડું થાય છે મને.
આવા નવા ભૂરા ભગત બે ગ્રાહક લઈને આવતા રહે ને તો આપણું હાલ્યા રાખે.
મારો દાદો રહ્યો ને બીજાની સેવાઓમાંથી ઉછીનો ન આવે અને વાડીએ મને કે તું જા, ત્યાં હાંધો બાંધો નીકળી જાય તો એકલા હાંધો ન થાય, શું કરવું મારે?
અય, આ હું બબડતો જા?
એટલે એમાં એવું છે, મારા દાદા રહ્યા ને ઓલા રૂડિયાને પૈસા લેવરાવા ગયા અને મારે એકલાને વાડીએ જવું પડે, પછી અહીંયા હાંધા નીકળી જાય તો એકલા હાંધા થાય.
એ ક્યાં પૈસા લેવડાવી ગયા?
ઈ સી ખબર કોઈની પાસે ગયા હોય ઈ ન ખબર, પણ પૈસા લેવડાવવા ગયા.
વ્યાજવા?
હા, વ્યાજવા.
એ હારું હારું, તાર દાદો રહ્યો ને એમ તો એ ભલો માણા રહ્યો, ભલા માણા.
ભલો કાંઈ નહીં, મને કામ કરાવી કરાવીને થકવાડી દે છે.
આમ જો થાકી રહેતો હોય ને તો તાર દાદાને કહેવાય, આમ એકલા ને એકલા નો ઢળાય, એકલા ને એકલા ગમે એટલું ઢળીને તાર દાદો તને કાંઈ વધારે નથી દઈ દેવાનો.
ડોલી, તારી વાત તો સાચી છે. આજ સાંજે પાછો આવું ને વાડીએથી, એટલે મારા દાદાને કહી જ દેવું, બે દાડિયા વધારે નાખી દો, મારે એકલા કામ નથી થતું.
તે કઈ જ દેવા ભલા માણા, એ દવા છાંટવીને પપ તો આંચકવાને.
તારી વાત સાચી છે. સારું હાલ, હું અત્યારે વાડીએ જાઉં છું.
હા તે હારું હારું જા. જીરું કેવડું થયું?
જીરું તો આમ જો ઉગીને અસલ મજાનું થઈ ગયું છે.
થઈ જ જાય ને, ચાર ચાર વરાથી એમાં હું હેવી મારીને પડું, મેં સારું કર્યું હતું અને આડેસ વાવી લીધું છે.
બોલો, જીરું સારું થયું ને તે આને બળતરા ચાલુ થઈ ગઈ. પણ કાંઈ વાંધો નહીં, મારા દાદાએ કીધું જ છે, આપણે આખા ગામને બળતરા જ કરાવવાની.
ચાર ચાર વરાથી મેં પડાની આહોર રાખી હતી, પછી જીરા હારા થાય ને. પણ કાંઈ વાંધો નહીં દીકરા, તું રહ્યો ને આ રૂડિયાના પૈસામાં તો હલવાઈ જેલો જ છો.
લાયા પગાર થયો હે ને તો પેલા મુખીને પૈસા પુગાડી આવું, એટલે વ્યાજ બંધ તો થાય મારું. આ મુખી આયા. એ મુખી ઉભા રહ્યો.
એ બોલ ને છોકરા.
એ આ તમારા વ્યાજમાં પૈસા લઈ જાઓ પાછા.
પાછા આપી દીધો.
હા.
એ બટા, હજી તો આમાં 100 રૂપિયા ઓછા છે.
એ મુખી ખાલી 100 રૂપિયા દોસા એટલે નહીં હાલે.
એ હારું હાલ, તું આ ટેમસર પૈસા દેવા આવ્યો ને એટલે હો તારા ઓછા લઈ લઉં.
હા તે ઓલા સોપડે પછી કાઢી નાખજો.
હા હા, એ તો હું ઘરે જઈને તરત જ શેકી નાખીશ.
એ હારું હારું.
એ આવજો.
મારો બેટો હરિરામ આજ સવારના દાડિયા છે ને તે એની હારે ને હારે વહી ગયો છે. હવે મારે છે ને આને ટિફિન લઈને જવું જોઈએ, શું કરવું?
દાદા,
આ શું હે પાછું? એ બટા પણ શું થયું?
દાદા,
લે એ કાંઈક બોલ મર.
દાદા, મારે જીરું નાનું નાનું છે અને સુરસુરિયું આવી ગયું છે, દવા છાંટવી, પૈસા નથી, થોડાક પૈસા દો ને.
બટા પૈસા જ નથી અને ઓલા મુખી પાસે ગયો ને મુખી સોખી ના પાડી દીધી છે કે તમે હવે જામીનમાં નો રહેતા ને કોઈને પૈસા હું નહીં આપું.
દાદા, એ મુખી ભલે કલાકે 10% લે, પણ તમે મને પૈસા લઈ દો.
બટા આ 5% પૈસા તારાથી નથી ભરાણા અને તું કલાકે 10%ની વાત કરસ. એ પૈસા દીકરા કોઈ દી ભરાય નહીં અને હવે હું જામીનમાં નહીં રહું. જા તું બીજે લઈ જા.
દાદા, મારે મરવાલા દી આવશે હો.
મરવાનું દી આવે ને બટા તો મરી જવાય, પણ આવા કલાકે 10% રૂપિયા ન લેવાય. આમાં કોક જામીન બટા મરી જાય જામીન. જા હેલ મારા દીકરા જા તું.
તમારું શું કામ હતું? હું એ ભૂલી ગયો આની લપમાં. હા, જો ટિફિન લઈને જવાનું હતું, પણ લાય પેલા છે ને બે માવા હરિરામ કહેતો તો લેતા આવજો. દુકાને માવા લઈ આવું બે એના હાટુ.
આ સારું કર્યું ટાઈમે પગાર થઈ ગયો તો મુખીના પૈસા દેવાઈ ગયા. આ મુખી પાસે વ્યાજ પૈસા કોઈ દી ન લેવાય. આ વ્યાજને ઘોડાય ન અંબાય કોઈ દી.
હવે તો છે ને દવા સિવાય કઈ ઉધાર જ નથી. હવે આજ મારો સહારો છે.
મારો દીકરો મારો આ રૂડીયો તો આમ તો જો આખું ડબલું દવાનું પી ગયું. મારા ગામમાં બોલાવા જવા જોશે બે ત્રણ ને.
શું કરવું, કાંઈ કામ ઉકલતું નથી.
એ પોપટ, એ થોડું એલો રૂડીયો રહ્યો ને એ દવા પી ગયો હે.
હે?
હાલો હાલો મૂકી હાલો.
હાલો હાલો, એ હાલો ભૂરા ભગત,
આમ જો આમ જો, એ આને દવાખાને ઉપાડો. હાલો દવાખાને.
અને થયું શું?
એ દવા પી ગયો દવા.
એ આને દવાખાને નો લઈ જવાય અને આને પાણી છાંટો.
હે પાણી
પૈસા કોણ દીશે અહીંયા?
આમ લઈ લો, આમ લઈ લો, એને આમ લઈ લો. ઓલા પણ ઓરો ખાટલો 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 લ્યો ખાટલો.
આમ ચાલી રાખ,
મૂકી આ લઈ લો ડોલ પૂરી.
પગ દબાય, પગ દબાય.
નાખો નાખો પાણી નાખો, પાણી નાખો, નાખો પાણી. હજી ભલે એક.
આમ આમ આ ચાલો મુરલી ચાલો.
ચાલો મૂકી ચાલો ચાલો તમે.
આ બસ બસ બસ.
હવે થોડું હરખું આવ્યું લાગે હો.
હે રૂડિયા, એ રૂડિયા, રૂડિયા,
રૂડિયા, હા રૂડિયા.
ભૂરિયા નાખું પાણી નાખું.
ના ના, હવે હરખું આવી ગયું લાગે છે. આ જોને ઉલટી કરી નાખી બધી દવા.
હા આમ જો તો આ પીરી ધમરે ધોઈ નીકળી હો.
હા લે, હે હા.
હા.
આ રૂડિયા, આ રૂડિયા, સારું થઈ ગયું.
થોડુંક સરખું
તે ભલા મણા આવું કરાય કોઈ દી? તે કેટલું કેટલું જીરું વાવ્યું છે અને પાછો તો દવા પી ગયો. તે દવા શું કામ પીધી હતી?
દેણું થઈ ગયું તું.
તે તારા બાપ દેણું થઈ ગયું, દવા થોડી પીવી. હવે સારું થઈ ગયું ને આમ? હે પોપટ, આ મૂકીને માર ભાઈ ભૂર્યો કેમ વી ગયા?
કાંઈ ખબર નહીં.
હે, ઊભો થઈ જા, લે, ઊભો થઈ જા, ઊભો થઈ જા. પોપટ, ઊભો કર, ઊભો કર.
ભૂરા ભગત, તમે અહીંયાથી મને ઢળીને શું કામ વી આયા?
એ મુખી, ત્યાંથી શું કામ ઢળીને વિયાયો ખબર છે?
ના,
એ ઈ તમારો ડોહો મરી જાય છે ને તો આપણે બે હલવાઈ જઈશું.
એ કેવી રીતે?
તમે વ્યાજવા પૈસા દીધા છે ને?
એટલે હા,
હા, તો વ્યાજવા દીધા, એ મરી જાય એટલે કેસ કબાડા થાય ને કેસ કબાડા થાય એટલે જેલમાં કોણ જાય? તમે.
આપણે
હા,
તો પણ ભૂરા ભગત, મારા પૈસાનું શું થાય છે હવે?
એ તમે થોડોક ટાઈમ છે ને એને કાંઈ કહેતા જ નહીં. તમારા પૈસા એનું જીરું પાક છે ને એટલે એ આપી દીધું.